રાજભાઈ ગઢવીનો જોરદાર પ્રોગ્રામ. અત્યારે તૈયારીઓ થઈ રહી છે. થોડાક જ ક્ષણોની અંદર રાજભા ગઢવી પધારશે. ધીમે ધીમે પબ્લિક પણ આવવા લાગી છે. અને આ રાજભા ગઢવીનું સ્ટેજ. અત્યારે તો ભાઈ કોઈ આવ્યું નથી. બસ હવે તૈયારી થાય છે બધી આવવાની. જો ધીમે ધીમે માણસો પર ગોઠવવા લાગ્યા છે. જોરદાર મસ્ત એલઈડી લગાવેલી. કોમેન્ટ કરજો ભાઈ. બસ તૈયારીઓ. જો ડીજે માઇક બધા કેમ લગાવેલા છે. કોમેન્ટ કરજો ભાઈ, નવા આવો તો કોમેન્ટ કરતા રહેજો. વાછુ ગામ. તો અત્યારે રાજભાની 1-2 કલાકની અંદર એન્ટ્રી થવાની છે. કેમેરા બેમેરા બધા ગોઠવાઈ ગયા છે. એલઈડી બધું અહીંયા લગાવેલું છે. જો અહીંયા પબ્લિક પર ધીમે ધીમે આવવા લાગી છે. આ છે સ્ટેજ મોટું. અહીંયા રાજભા ગઢવી વિરાજ છે. બસ આ બધું ભાઈ ડિજિટલ. ભાઈ કોમેન્ટ કરજો બસ જય દ્વારકાધીશનું. જો મહિલા મંડળ બધું આવી ગયું છે વધારે સંખ્યામાં, અને ઓલી બાજુ છે વાંઢા સમાજ. આ બાજુ મહિલા મંડળ અને ઓલી બાજુ છે વાંઢા સમાજ, એટલે કે ભાઈ પુરુષો, અને આ બાજુ મહિલાઓ. જોરદાર લાઇટિંગ ગોઠવેલી છે. મારા ભાઈ નવા નવા આવો છો તો પ્લીઝ કોમેન્ટ કરતા રહેજો જય દ્વારકાધીશનું. અને હા, રાજભા ગઢવીભાઈ જ્યારે અહીંયા આવે, એનું પ્રોગ્રામ ચાલુ થાય, તમારે live જોવું હોય ને તો ભાઈ કોમેન્ટ કરજો, તો આપણે live કરી નાખશું. તો બની આવજો, આપણે આગળ પણ જાશું અને ધીમે ધીમે જોશું. તો અહીંયા બાપા બેઠા છે ટંગ ઉપર ટંગ ચડાવીને. જો લાઇટિંગ બાઇટિંગ બધી, આ બધું વીઆઈપી માટે. ચાલો હું તમને થોડોક ઓલી બાજુનો વ્યૂ પણ બતાવું. બન્યા રહેજો લાઈવમાં, થઈ શકે તો કોમેન્ટ કરજો. જો ગાદલા બાદલા બધા ગોઠવાઈ ગયા છે. બસ હવે થોડીક જ શરૂમાં આવશે. આ બાજુ તો થોડોક પાર્કિંગ એરિયા લાગે છે. પાછળનું જો એલઈડી કેમ છે, બાકી જે આપણી મોટી ટીવી દેખાય ને એનું પાછળનું વ્યૂ છે. નાની નાની ભાઈ ટીવી હોય એને જોડીને એક મોટી ડિસ્પ્લે બનાવી નાખે. આ બધું રાજભા ગઢવી જે આવશે ને એનો પ્રોગ્રામ છે એનું હું તમને live બતાવી રહ્યો છું. થઈ શકે તો ભાઈ કોમેન્ટ કરી નાખજો. જો આ બાજુ આપણે ઓલે આપણે વાત કરી હતી ને વાંઢા સમાજ, આ બાજુ બધા વાંઢા સમાજ બેઠા છે. વાંઢા સમાજ ભાઈ એટલા માટે પ્રોગ્રામમાં ભાઈ 1-2 વાગ્યા સુધી બેસવું ભાઈ કાંઈ ઉપાધિ વગર, એ બધા વાંઢા સમાજ હોય એટલે ને. માફ કરજો, થોડોક વિડીયો ક્વોલિટી નબળી આવી શકે છે, કેમ કે અહીંયા થોડોક અંધારો પણ છે. જોરદાર ભાઈ મોટું મેદાન છે અને સામે રાજભા ગઢવીનું સ્ટેજ. ઓખો તો જગથી નોખો ભાઈ મ્યુઝિક આજે સાંભળવા મળશે, કેમ કે ભાઈ ઓખા મંડળની અંદર આજે રાજભા ગઢવી પધારી રહ્યા છે. ધીમે ધીમે ભાઈ પબ્લિક વધતી જાય છે અને એક ક્ષણ એવું આવશે કે અહીંયા ભાઈ માણસો સમાશે નહીં, કેમ કે અહીંયા ઓખા મંડળની અંદર ખાસ કરીને વાઘેર સમાજમાં રાજભા ગઢવીને ભાઈ ડાયરા બહુ પસંદ કરે છે લોકો, કેમ કે ભાઈ વધારે વાઘેરોની વાતો કરતો હોય તો ભાઈ પસંદ તો આવતા જ હોય એના ડાયરા. લાઇટિંગ જો કેમ ઉપર. મારા ભાઈ કોમેન્ટ કરો તમે ક્યાંથી છો, ક્યાંથી live જોઈ રહ્યા છો. આમાં જેટલા ભાઈ બેઠા છે ને એમાં લગભગ 50% ભાઈ બધા કોથરી માસ્તર છે. કોથરી માસ્તર ભાઈ દેશી ભાષા છે, અમુક લોકો ભાઈ સમજી ગયા છે, અમુક લોકોને ભાઈ ખબર ન પડી હશે કોથરી માસ્તર એટલે હું. જો આ બધા સફેદ કપડાવાળા દેખાય ને એ બધા કોથરી માસ્તર છે. જો આ કેમ લાંબા થઈને પડ્યા છે, ઝૂમ થાય ને બતાવું. જો કોથરી ઠપકાઈને ભાઈ પડ્યા.
ધીમે ધીમે ભાઈ આપણા લાઈવમાં માણસો જોડાવી રહ્યા છે. જે લોકો નવા લાઈવમાં જોડાયા છે એને એકવાર બતાવી દઉં કે અત્યારે તમે જે લાઈવ જુઓ છો ને એ દ્વારકાથી 8થી 9 કિલોમીટર દૂર વાછુ ગામ આવેલું છે. વાછુ ગામમાં આજે રાજભા ગઢવીનો જોરદાર ડાયરો છે, તો એ ડાયરાનું આપણે આજે લાઈવ કર્યા છે. મતલબ અત્યારે રાજભા ગઢવી આવ્યો નથી, આવશે કલાક દોઢ કલાકની અંદર. બોટાદ કયા ગામના છો? મનોજ કંજારિયા, સોરી મનોજ જાનુકિયા, બોટાદ, welcome. આપણા ભાઈ બોટાદમાંથી પણ ઘણા લોકો ભાઈ સબસ્ક્રાઈબર છે. ધીમે ધીમે એલઈડીમાં ભાઈ બધો બદલો લાગે, બાજુમાં જઈને બતાવું. જય દ્વારકાધીશ મિત્ર, કોમેન્ટ કરતા રહેજો. જો સરખું વાંચો. ઓકે ભાઈ, મનોજ તો ભાઈ નામ કીધું. હવે આ છે સ્ટેજ. ભાવનાબેન હાય, જય દ્વારકાધીશ. તો જો અહીંયા રાજભા ગઢવીનું સ્ટેજ છે. બસ આપણે અહીંયાથી ભાઈ બતાવશું તમને ડાયરેક્ટ રાજભા ગઢવીનું. બસ આપણા ભાઈ ઓડિયન્સ વધારે થઈ જાય ને ત્યારે, અત્યારે તો ભાઈ ઓડિયન્સ થોડીક બહુ ઓછી છે. એ બધું પબ્લિક ધીમે ધીમે આવવા લાગી. ભાવનાબેન લખે છે ક્યાંનું છે? ભાવનાબેન, આ દ્વારકાથી 8 કિલોમીટર દૂર આવેલું એક વાછુ ગામ છે, એટલે કે દ્વારકાની અંદર જ આ પ્રોગ્રામ છે, રાજભા ગઢવીનો પ્રોગ્રામ છે. ધીમે ધીમે આપણા ભાઈ વ્યૂ પણ ઓછા થતા જાય છે. જો મહિલા મંડળ બધું આવી ગયું છે આ બાજુ, અને આ બાજુ માવા લોકો બધા ફાંકીઓ ભૂસે છે, અને આ બાજુ કોથરી માસ્તર ને વાંઢા સમાજ. ઓકે, અને તમે અહીંયા જે આ ખુરશી જુઓ છો ને, જો સિંહાસન જેવી, એ દ્વારકાનું જે એમએલએ છે ને પબુભા માણેક, એના માટે રાખેલી છે.
કેટલા વાગે ચાલુ થશે? ભાવનાબેન, એનું કાંઈ ટાઈમ તો હજી ફિક્સ થયો નથી. 11થી 11:30 વાગ્યાનું કહી રહ્યા છે લોકો, એટલે 11:30થી 12 વાગી જાય એનું કાંઈ નક્કી ન હોય. તો આપણે આ જે સિંહાસન જે ખુરશી છે ને એની આપણે વાત કરતા, જો આ માવા લેવલ કેમ ચાલુ છે ફાંકી ભૂસવામાં, ખસા ખસ ખસા ખસ. જો આ સિંહાસન ખુરશી છે ને અહીંયા પબુભા બેસે, દ્વારકાનો એમએલએ ભામાશા. રધુભાઈ ભરવાડ, જય દ્વારકાધીશ રઘુભાઈ. જો અહીંયા કેમેરો ગોઠવાઈ ગયો છે, તમે આ જુઓ છો ને, ડાયરેક્ટ ભાઈ તમને live જે જોવા મળશે. રામભાઈ વડોદરા, જય દ્વારકાધીશ, જય મુરલીધર. ધીમે ધીમે પબ્લિક ભાઈ વધતી જાય છે અને વધારે પડતો ભાઈ મહિલાઓની પબ્લિક વધી ગઈ. જુઓ તો મહિલાઓ કેટલી બધી આવી ગઈ. હવે ભાઈ થોડીક લાઇટિંગ ચેન્જ થઈ છે ટીવીની અંદર. જય દ્વારકાધીશ. આ બાજુ બધા ઓલા ઇલેક્ટ્રિક સ્ટાફ ઊભો છે, કેમ કે કોઈ પ્રોબ્લેમ ના આવે ને લાઇટમાં, અથવા કોઈ પણ ભાઈ લાઇટમાં અંદર પ્રોબ્લેમ આવે તો ડાયરેક્ટ જનરેટર ચાલુ કરી નાખે. વસંતભાઈ લખે છે હર ઘર મહાદેવ, મહાદેવ મહાદેવ વસંતભાઈ. રામ રામજી, રામ રામ, હર હર મહાદેવ. કોમેન્ટ કરજો મિત્રો, હું તમને કયો વ્યૂ બતાવી શકું અહીંયાથી. અત્યારે રાજભાભાઈ આવ્યા નથી એટલે હું એના પહેલાંનું તમને વ્યૂ બતાવી રહ્યો છું. રાજભા ગઢવી આવશે એના પહેલાંનું વ્યૂ કેવું છે ને કેવી અહીંયા તૈયારી લોકો કરી રહ્યા છે, એટલે હું તમને અહીંયા લાઈવમાં બતાવવાની કોશિશ કરી રહ્યો છું. જ્યારે રાજભા ગઢવી આવશે ત્યારે ભાઈ જોરદાર ડાયરો થશે. આપણે ભાઈ અહીંયાથી જ ઊભીને ડાયરેક્ટ live કરશું. જો જોવું હોય તો કોમેન્ટ કરી નાખજો. રાધે રાધે, કૃષ્ણ કૃષ્ણ. વસંતભાઈ ક્યાં ના છો ભાઈ તમે કોમેન્ટ કરતા રહેજો. કૃષ્ણ કૃષ્ણ.
જે લોકો નવા લાઈવમાં જોડાયા છે એને હું ફરીથી જાણકારી આપી દઉં તો રાજભા ગઢવીનો પ્રોગ્રામ છે, એની બધી તૈયારી છે, તમે જ્યાં જોઈ રહ્યા છો. અને ઘણી બધી પબ્લિક ભેગી થતી જાય છે અને આપણે ભાઈ ટોપ સૌથી આગળ બેઠા છીએ. અને આ બાજુ છે મહિલા મંડળ, મહિલાઓ, અને આ બાજુ છે કોથરી માસ્તર અને વાંઢા સમાજ, એટલે કે ભાઈ પુરુષ લોકો. આંબલિયા નારણ શિવ શિવભાઈ મહાદેવ મહાદેવ. તો મિત્રો, અત્યારે જે લોકો લાઈવમાં જોડાયા છે એ લોકોને હું જાણકારી આપવા માગું છું. અત્યારે રાજભાભાઈ ગઢવી આવ્યા નથી, એટલે કલાક દોઢ કલાકની અંદર રાજભા ગઢવી આવશે. અને તમે જુઓ, પબ્લિક ધીમે ધીમે બધી આવવા લાગી છે અને એક સમય એવો આવશે કે આ મેદાન આખો ખચાખચ ભરાઈ જશે. તો આપણે જ્યારે રાજભા ગઢવી આવશે ને તો અહીંયાથી live બતાવીશ કેવો પ્રોગ્રામ છે, કેવી તૈયારીઓ છે ભાઈ, કેવો બધો ફેસ છે. એટલે કે રાજભા ગઢવીનો ઘણા લોકો ભાઈ વિડીયોમાં જોઈએ, તો આપણે અહીંયા live ડાયરેક્ટ બતાવશું. એટલે અત્યારે ભાઈ આપણો live બહુ લાંબો થઈ ગયો, એટલે કલાક દોઢ કલાકની અંદર આપણે પાછો live કરીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ કર્યા નથી તો તમને ભાઈ મારા લાઈવનું નોટિફિકેશન મળી જાય. ઓકે, જે લોકો હજી નવા જોડાઈ રહ્યા છે એ લોકોને જાણકારી ફરીથી આપી દઉં કે આપણે ભાઈ રાજભા ગઢવીનો જે પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે દ્વારકાની અંદર, ઓખો જગથી નોખો દ્વારકાની તો ભાઈ વાત ન થાય, એવા ઘણા બધા ગીત રાજભા ગઢવીએ આપ્યા છે. તો આજે એ જ કલાકાર અહીંયા દ્વારકામાં પધારવાના છે. તો આપણે તેના સ્ટેજ પાસે ઊભા હતા અને live કરી રહ્યા હતા. અને ધીમે ધીમે પાર્કિંગ પણ ભાઈ ખચાખચ ભરાતો જાય છે. હું તમને બતાવું, આ બધા પબજી લવર, ભણવાની ઉંમર છે ભાઈ, પબજી રમે છે.
તો જો આ બધું પાર્કિંગ છે આ બાજુ એરિયો. થોડીક મોબાઈલની ક્વોલિટી કેમેરાની નબળી છે એટલે ભાઈ તમને થોડું ક્લિયર ન દેખાશે. ધીમે ધીમે પાર્કિંગ બધું ખચાખચ થતું જાય છે. અને સામે રાજભા ગઢવીનું સ્ટેજ જે આપણે આમાં અહીંયા ઊભા હતા. તો બસ ભાઈ, રાજભા ગઢવી જ્યારે પધારશે live કરશું. ફરીથી લાઈવમાં જોડાવજો. કલાક દોઢ કલાકની અંદર એન્ટ્રી થઈ જશે. જય દ્વારકાધીશ. મળીશું બીજા લાઈવમાં.